માતાજી, હવે આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે લીયા. તો હાલો, તમને આગળ બતાવું. ચાલુ કરી દીધી છે, માતાજીનું નામ લઈને આપણે નીકળશું લીયા બાજુ. આપણે નીકળી ગયા છીએ લીયા જવા માટે. તો આગળ આપણે જઈશું દાદાના દર્શન કરવા. તો આગળ તમને હું બતાવું કે આપણે લીયા જઈશું તો દાદાના દર્શન પણ કરશું. તો દેખાડું તમને આગળ. જગ્યા સાપકડા, આ છે સાપકડા. આપણે લીયા જતા હોય એટલે વચમાં પહેલું જ આવે સાપકડા. આ છે સાપકડા. આ છે રતનપર. આપણે પહોંચી ગયા છીએ રતનપર ને આ સીધો રોડ આપણે જઈએ એટલે સીધું આપણે સરા આવે અને આપણે અહીંયાથી વળી જઈએ એટલે આ વળી જઈએ એટલે સીધું લઈ આવો દાદાએ જવાય અહીંથી. તો આપણે અહીંથી સીધા જઈશું હવે દાદાએ. અહીંયાથી બે રસ્તા આપણે ભેરા થાય. આપણે આ સાઈડથી આવીએ એટલે કોઈનથી આ સીધો રસ્તો આવે. આપણે રતનપર સાઈડથી આવ્યા હતા એટલે અહીંથી જોઈન થઈ જાય. અહીંથી સીધા જઈએ એટલે હવે સીધું દાદાનું મંદિર જ આવશે. પહોંચી ગયા છીએ અને રવિવાર, દર રવિવારે અહીંયા મેળો ભરાય છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો આવે કે દર રવિવારે અહીંયા કણે મોટો મેળો હોય, પ્રસાદ ને બધી સેવા ચાલુ જ હોય અહીંયા કણે દાદાની. દાદાએ પહોંચી ગયા છીએ. હાલો, ઉપર જઈને તમને પણ દર્શન કરાવું દાદાના. વીર વચ્છરાજ દાદાનું મંદિર લીયા લીયા આવેલું છે આ દાદાનું મંદિર. એમ કહેવાય છે કે રણથી જ દાદા અહીંયા આવ્યા હતા. દર્શન કરી નીકળી ગયા લીયા તરફ. હવે આપણે જઈશું લીયા.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે. મારા વિડીયો ગમતા હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
પીયુભાઈ, લીયાથી હવે નીકળી ગયા છીએ અને ગેસ થોડોક ઓછો છે. હવે જઈ સરા, સરા જઈને જોવી છે. આમ વીજળિયાની ચોકડીએ પુરાવા જઈ કે ઘરે જઈ, કંઈ નક્કી નહીં. સરા પહોંચીને ખબર પડે છે. આપણા વિશાલભાઈ આવી ગયા આપણી ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા. શું કહેશો ભાઈ વિશાલભાઈ, ગાડી કેવી બની આપણી?
ગાડી તો કમ્પ્લીટ બરોબર ઘૂઘરા જેવી બની છે અને મેઇન વસ્તુની સીટ કમ્ફર્ટેબલ મસ્તીની છે અને હાંકવાની બહુ મજા આવે.
આપણી ચેનલ વિશે શું કહેશો લોકોને તમે?
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બહુ સપોર્ટ તમારો દેતા રહેજો બધાય.
આભાર. હાલો વિશાલભાઈ તમારો. સારા રોકાઈ ગયા હતા અત્યારે લગીને સીએનજી પુરાવા કંઈ ગયા નહીં, કીધું કાલ પુરાઈ લઈશું અને નીકળી ગયા આપણે ઘર બાજુ. તો હવે બ્લોગને બહુ લાંબો ન કરવો, આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તો યુટ્યુબમાં આપણે વ્યુઅર તો ઘણા બધા આવે પણ સબસ્ક્રાઈબ ન કરતા, નો સબસ્ક્રાઈબ કરતા જાઓ ભેરા ભેરા તો મજા આવે. સબસ્ક્રાઈબ કરી નાખજો ભેરા ભેરા. તો આપણે હવે મળીએ નવા બ્લોગમાં.